નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસમાં તારીખ સાત દસ બે હજાર પચીસને મંગળવારના રોજ લેવાવાની છે, તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન વીડિયો અને પીડીએફ ફોર્મેટમાં મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટેનો નંબર તમને અહીંયા આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને પ્રથમ સત્રાંત પરીક્ષાના આવનારા જે વીડિયો અને પીડીએફ છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો જોઈએ ધોરણ આઠ વિષય ગુજરાતી સાત દસ બે હજાર પચીસ મંગળવારના રોજનું એંસી ગુણનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, કોષ્ટકમાં આપેલ વિભાગને એકબીજા સાથે અર્થપૂર્ણ રીતે જોડો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે કૌંસમાં પ્રસિદ્ધ, ભલા, આલમ, સુવાસ, મશહૂર, કિનાર વગેરે જેવા શબ્દો આપેલા છે. તો એને આપણે અહીંયા જે આપણને પેરેગ્રાફ આપેલો છે, પેરેગ્રાફમાં જ્યાં આપણને ખાલી જગ્યાઓ મૂકેલી છે ત્યાં જવાબ એના લખવાના છે. નદીના ખાલી જગ્યા પર ગોવિંદનું ખેતર હતું, તો જવાબ આવશે કિનારા. ગોવિંદના પિતા રઘુનાથ મહારાજ રાજપુરમાં ખાલી જગ્યા પુરુષ લેખાતા, તો પ્રસિદ્ધ. વેપારી ખાલી જગ્યાના સરદાર તરીકે એનું નામ આસપાસના બે ચાર ગામમાં ખાલી જગ્યા હતું, તો અહીંયા આવશે આલમ, વેપારી આલમના અને ગામમાં મશહૂર હતું. ભોળા અને ભળા ખેડૂતોની ધીરધાર આ કામદારને ત્યાં થતી અને રાજપુર રાજપુરના નાનામાં નાના માણસથી માંડી અને ત્યાંના ભાયાતી દરબાર જેવા મુળુભા સુધી રઘુનાથ મહારાજની સુવાસને ઓળખતા. ત્યાર પછી છે પ્રશ્ન પ્રશ્ન નંબર એક બ, આપેલ વિષય કે સમસ્યાના સારા માઠા પરિણામ અને ઉપાયો ટૂંકમાં જણાવો, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલું છે જળ એ જ જીવન. તો આપણને જીવવા માટે હવા, પાણી અને ખોરાકની જરૂર પડે છે. હવા પછી પાણી આપણી મુખ્ય જરૂરિયાત છે. પાણી વિના જીવન શક્ય નથી. પાણી પીવામાં વપરાય છે, ઉપરાંત પાણી નાહવા, કપડાં અને વાસણ ધોવા, રસોઈ બનાવવા અને ઘરની સાફ સફાઈમાં પણ વપરાય છે. તો આવી રીતે પાણીનું મહત્ત્વ વિશે અહીંયા તમે જોઈ શકો છો, આપણને સરસ મજાના જે વાક્યો છે તે આપેલા છે. ત્યાર પછી એવું જ બીજું વાક્ય આપણને આપેલું છે, વૃક્ષો વાવો જીવન બચાવો.
તો અહીંયા જોઈએ આપણે વૃક્ષો વાવો અને જીવન બચાવો વિશે. પર્યાવરણને પ્રદૂષણને નિવારવાના અનેક ઉપાયોમાંનો એક મહત્ત્વનો ઉપાય એટલે કે વૃક્ષારોપણ, વૃક્ષ વાવો, જીવન બચાવો. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષના લીલા પાંદડા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષ રણને આગળ વધતું અટકાવે છે. વૃક્ષો આપણને રંગેરંગી ફૂલો તથા જાત જાતના ફળો આપે છે. વૃક્ષના મૂળિયા જમીનનું ધોવાણ થતું અટકાવે છે. વૃક્ષો ઇમારતી લાકડું અને બળતણ આપે છે. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવાય છે. તે દિવસે વૃક્ષો અને પર્યાવરણના રક્ષણ માટે ઉપાયોની ચર્ચા વિચારણા થાય છે. તેમાં વૃક્ષારોપણને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. આપણા દેશમાં વર્ષા ઋતુ દરમિયાન પણ વન મહોત્સવ ઉજાય છે ઉજવાય છે. આવા કાર્યક્રમ યોજાવાથી વૃક્ષોની સંખ્યામાં વધારો કરી શકાશે અને એના લીધે સૃષ્ટિ સૌંદર્યમાં પણ વધારો થઈ શકશે. ચાલો મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટેના આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અને અધ્યયન નિષ્પત્તિ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. ધોરણ આઠથી દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અવેલેબલ છે. દરેક વિષયના ત્રણ ત્રણ પ્રશ્નપત્ર છે, તો જરૂરથી આ પ્રશ્નપત્રો મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તમારી સ્વાધ્યયન પોથી, એકમ કસોટીઓ, ત્રિમાસિક કસોટીઓ અને ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે તેમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે આપણે તૈયાર તેમાંથી તૈયાર કરેલા છે. તો જરૂરથી આ દરેકે દરેક પ્રશ્નપત્ર જે છે તેનો અભ્યાસ કરી લેવો. આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. અને આ જે પ્રશ્નપત્ર અથવા એના સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશનમાં પણ મુકાઈ ચૂકી છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો, જેના કુલ છ માર્ક્સ છે. આવાસ એટલે કે ઘર, ઈશ એટલે પરમેશ્વર, કિલ્લો એટલે ગઢ, જન એટલે માણસ, સુધા એટલે અમૃત, સહિયારો એટલે ભેગું અને આખું એટલે અખંડ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચે નીચે આપેલ તંત્રી લેખનું વાંચન કરી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને એક તંત્રી લેખ આપવામાં આવેલો છે, બરાબર? એના ઉપરથી કેટલાક પ્રશ્નો અને તેના ઉત્તરો જે છે તે આપણે લખવાના છે. આધુનિક શિક્ષણનું મુખ્ય લક્ષ્ય શું છે? તો આધુનિક શિક્ષણનું મુખ્ય લક્ષ્ય જીવનના સર્વાંગી વિકાસ માટે પાયાનું સાધન બનવાનું છે. બીજું, ડિજિટલ શિક્ષણના માર્ગમાં કયા બે મુખ્ય અવરોધો છે? તો ડિજિટલ શિક્ષણના માર્ગમાં ડિજિટલ ડિવાઇસ અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીનો અભાવ એ મુખ્ય અવરોધો છે. ત્રીજું, શિક્ષણની પ્રક્રિયાને કઈ રીતે નિરંતર રાખવી જોઈએ? તો શિક્ષણની પ્રક્રિયાને શાળા કે કોલેજ પૂરતી સીમિત ન રાખતા આજીવન ચલાવવી જોઈએ. ચોથું, શિક્ષણને અસરકારક બનાવવા માટે કોણે કોણે સંયુક્ત પ્રયાસો કરવા પડશે? તો ઉત્તર, શિક્ષણને અસરકારક બનાવવા માટે સરકારે, શાળાઓએ અને વાલીઓએ સંયુક્ત પ્રવાહ પ્રયાસ કરવા પડશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, આપેલ કાવ્ય પંક્તિનો સારાંશ લખો, જેના કુલ આઠ માર્ક છે. એમાં પેલું, પોપટ કોયલ બોલ થોડા પણ લાગે ભલો, વૃથા ગુમાવે તોલ બહુ બોલીના દેડકા. તો અહીંયા જે કાવ્ય પંક્તિ છે એનો સારાંશ કંઈક આ પ્રમાણે આવશે. આ પંક્તિમાં કવિ કહે છે કે પોપટ અને કોયલ બહુ ઓછું બોલે છે, પણ તેમની બોલી સૌને મીઠી લાગે છે. સૌને તેમની બોલી સાંભળવી ગમે છે. જ્યારે દેડકા બહુ બોલ બોલ કરીને તેમનું માન ગુમાવે છે, કારણ કે દેડકાનો કર્કશ અવાજ સાંભળવાનું કોઈને ગમતું નથી. સમાજમાં કેટલાક લોકો દેડકાની જેમ બહુ બોલ બોલ કરે છે, પણ તેમના શબ્દોની કોઈ કિંમત હોતી નથી. તેનાથી બોલનાર અને સાંભળનારનો સમય વેડફાય છે. તેનાથી કોઈને કંઈ લાભ થતો નથી. ત્યાર પછી બીજું છે, વિપત પડે ના વલખીએ, વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજીએ, ઉદ્યમ વિપતને ખાય. તો આ પંક્તિઓમાં કવિ કહે છે કે દુઃખ પડે ત્યારે વલખા મારવા જોઈએ નહીં. વલખા મારવાથી દુઃખ દૂર થતું નથી. દુઃખ આવી પડે ત્યારે તેને દૂર કરવા માટે મહેનત કરવી જોઈએ, કારણ કે કંઈ ને કંઈ ઉપાય કરવાથી જ દુઃખ દૂર થાય છે. કેટલાક લોકો આફત આવી પડે ત્યારે નિરાશ થઈ જાય છે. તે બીજા આગળ પોતાના દુઃખના રોદડા રોડવા લાગે છે. આમ કરવાથી તેમનું દુઃખ દૂર થઈ જતું નથી, પણ તે હાંસીને પાત્ર બને છે. દુઃખનું ઓસડ તેને દૂર કરવાનો ઉદ્યમ છે. દુઃખના સમયે આયોજનપૂર્વક આવો ઉદ્યમ કરવા મંડી પડવું જોઈએ. આમ કરવાથી આફત અવસરમાં ફેરવાઈ જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, તમે વાંચેલ કોઈ એક પુસ્તકનો સારાંશ લખો, જેના કુલ છ ગુણ છે. તો અહીંયા પુસ્તકનું નામ છે માનવીની ભવાઈ. લેખક છે પન્નાલાલ પટેલ અને એનો સાહિત્ય પ્રકાર છે નવલકથા. માનવીની ભવાઈ પન્નાલાલ પટેલની એક ખૂબ જ પ્રખ્યાત અને હૃદયસ્પર્શી નવલકથા છે. આ પુસ્તકને ઓગણીસો ને પંચ્યાસીમાં જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો હતો. આ નવલકથાની મુખ્ય વાર્તા કાળુ અને જીવી નામના બે પાત્રોના પ્રેમ સંબંધની આસપાસ વણાયેલી છે. તેઓ બાળપણના મિત્ર હોય છે અને મોટા થઈને એકબીજાના પ્રેમમાં પડે છે, પરંતુ સામાજિક અને આર્થિક પરિસ્થિતિઓને કારણે તેમના લગ્ન થઈ શકતા નથી. જીવીના લગ્ન એક ધનવાન વ્યક્તિ સાથે થાય છે અને કાળુના લગ્ન બીજી સ્ત્રી સાથે થાય છે. આ પછી પણ કાળુ અને જીવીનું મન એકબીજા સાથે જ જોડાયેલું રહે છે. આ પ્રેમ કથાની પૃષ્ઠભૂમિમાં લેખકે ઓગણીસો છપ્પનના છપ્પનિયા દુષ્કાળનું વર્ણન કર્યું છે. આ દુકાળ એટલો ભયંકર હતો કે તેમણે સમગ્ર માનવજાતને હચમચાવી નાખી હતી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર બ, આપેલ પાત્ર, ઘટના, વિચાર સંબંધિત તમારા ગમા, અણગમા કે અભિપ્રાયો જણાવો, જેના કુલ આઠ માર્ક્સ છે. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ જે ધોરણ આઠનું પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, એવા ત્રણ પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલા છે અને ત્રણે ત્રણ પ્રશ્નપત્રની પીડીએફ અથવા તો એના જે વીડિયો છે તેનો તમે અભ્યાસ કરી લેશો તો પરીક્ષાની અંદર તમે અવશ્ય સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, તો અહીંયા પ્રશ્ન નંબર ચારમાં આપ્યું છે કે આપેલ પાત્ર, ઘટના, વિચાર સંબંધિત તમારા ગમા, અણગમા અને અભિપ્રાયો જણાવો. પેલું, તમે કોઈના ઘરે ગયા હો અને કોઈ વાનગી ન ભાવી હોય તે વિશે કહો. તો એક વખત હું મારા એક મિત્રના ઘરે ગયો હતો, જેમનું કુટુંબ દક્ષિણ ભારતથી આવ્યું હતું અને એમણે જે અહીંયા જવાબ આપેલો છે. ત્યાર પછી બીજું, વજેસંગ રાણાનું પાત્રાલેખન કરો.
તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, ઓ સ્વરથી શરૂ થતા સ્વરાંત શબ્દોના બે ઉદાહરણ. પછી છે ક વ્યંજનથી શરૂ થતા અનુસ્વાર ધરાવતા બે શબ્દોના ઉદાહરણ. કોઈ પણ બે સંયુક્ત વ્યંજનો જણાવો. પછી છે ગુજરાતી ભાષામાં કુલ કેટલા સ્વરો છે અને તે કયા કયા છે? નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ અ, રેખાંકિત શબ્દોના સ્થાને વિરોધી અર્થ ધરાવતો શબ્દ મૂકી અને વાક્ય ફરીથી લખો. ઘરમાં અંજવાળા છવાયા હતા, તો ઘરમાં અંધારા છવાયા હતા. તમારો જવાબ ખોટો છે, તો તમારો જવાબ સાચો છે. બાળક વારંવાર હસે છે, તો બાળક વારંવાર રડે છે. તમારો નિર્ણય ખૂબ જ યોગ્ય છે. તમારો નિર્ણય ખૂબ જ અયોગ્ય છે. મહેનતથી માણસને સફળતા મળે છે, તો મહેનત વગર માણસને નિષ્ફળતા મળે છે. પ્રશ્ન નંબર છ બ, આપેલા વાક્યમાં જરૂરી સુધારા કરી અને વાક્ય ફરીથી લખો. પહાડ જેવો પોચો માણસ મુશ્કેલીથી ડરતો નથી, તો પહાડ જેવો કઠણ માણસ મુશ્કેલીઓથી ડરતો નથી. ઉનાળામાં ભર બપોરે કડકડતી ઠંડી પડે છે, તો ઉનાળામાં ભર બપોરે દઝાડતી ગરમી પડે છે. ડરપોક માણસના પાળિયા પૂજાય, તો શૂરવીર માણસના પાળિયા પૂજાય. સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે, તો સમય આવતા સાચા માણસની ખોટ પડે છે. પાંચમું, બપોર સુધી ઊંઘી રહેતા માણસને સૂર્યવંશી તરીકે ઓળખવામાં આવે છે, તો બપોર સુધી ઊંઘી રહેતા માણસને ઊંઘણશી તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં શબ્દ સમૂહ છે કામ કે જવાબદારીનો બોજો, તો ઘૂસરી છાબડા ઘાટનું લોઢાનું એક પાત્ર, તો તગારું. ત્યાર પછી છે રવાનુકારી શબ્દો અને દ્વિરુક્ત શબ્દ અલગ કરવાના છે, વાક્યોના પ્રકાર લખવાના છે, ઉત્તર જણાવવાના છે, કર્મણી અને કર્તરીમાં અને ભાવેમાં ફેરવવાના છે. અને ત્યાર પછી છે પ્રશ્ન નંબર આઠ, કોઈ પણ એક વિષય ઉપર નિબંધ લખો. એમાં આઠ માર્ક્સની અંદર મોસ્ટ આઈએમપી નિબંધ આદર્શ વિદ્યાર્થી અને બીજું મારો પ્રિય તહેવાર, આ બંને નિબંધ આપણે અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો. પરીક્ષાની તૈયારી માટે આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ જે પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ વીડિયો જે છે પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી કરતા તમારા ધોરણ આઠના દરેકે દરેક વિદ્યાર્થીઓ અને મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો.